ઋષ્યશૃંગનું ચરિત્ર. વૈશંપાયનજી કહે છે, રાજન, પછી કુંતીનંદન મહારાજ યુધિષ્ઠિર ક્રમશઃ નંદા અને અપરનંદા નામની નદીઓ પર ગયા, જે બધા પ્રકારના પાપ અને ભયનો નાશ કરનારી છે. ત્યાં હેમકૂટ પર્વત પર જઈને તેમણે ઘણી બધી અદ્ભુત વાતો જોઈ. તે સ્થાન પર નિરંતર વાયુ વહેતો રહેતો હતો અને નિત્ય વર્ષા થતી હતી. ત્યાં વેદાધ્યાનના શબ્દો તો સાંભળી શકાતા હતા, પરંતુ કોઈ સ્વાધ્યાય કરનાર દેખાતો ન હતો. ત્યારે લોમસ ઋષિએ કહ્યું, કુરુશ્રેષ્ઠ, અહીં નંદા નદીમાં સ્નાન કરવાથી પુરુષ તત્કાળ પાપ મુક્ત થઈ જાય છે. તેથી તમે ભાઈઓ સાથે આમાં સ્નાન કરો. આ સાંભળીને યુધિષ્ઠરે પોતાના ભાઈ અને સાથીઓ સહિત નંદામાં સ્નાન કર્યું અને પછી શીતળ જળવાળી અત્યંત રમ્ય અને પવિત્ર કૌશિકી નદીના કિનારે ગયા. ત્યાં લોમસજીએ કહ્યું, ભરત શ્રેષ્ઠ, આ પરમ પવિત્ર દેવ નદી કૌશિકી છે. આના તટ પર આ વિશ્વામિત્રજીનો રમણીય આશ્રમ દેખાઈ રહ્યો છે. અહીં જ મહાત્મા કશ્યપ વિભાંડકનો આશ્રમ છે. આને પુણ્યાશ્રમ કહે છે. મહર્ષિ વિભાંડકના પુત્ર ઋષ્યશૃંગ મોટા તપસ્વી અને જીતેન્દ્રિય છે. એકવાર અનાવૃષ્ટિના સમયે તેમણે પોતાના તપોબળથી વૃષ્ટિ કરાવી દીધી હતી. તે પરમ તેજસ્વી અને સમર્થ વિભાંડ કુમાર હરણીના ઉદરથી ઉત્પન્ન થયા હતા. યુધિષ્ઠરે પૂછ્યું, ભગવાન, મનુષ્યનો પશુ જાતિ સાથે યોનિ સંસર્ગ થવો તો શાસ્ત્ર અને લોક બંનેની દ્રષ્ટિમાં વિરુદ્ધ છે. પછી પરમ તપસ્વી કશ્યપ નંદન ઋષ્ય હરણીના ઉદરથી કઈ રીતે જન્મ લીધો તથા અનાવૃષ્ટિ થવાથી તે બાળકના ભયથી વૃતાસુરનો વધ કરનારા ઇન્દ્રે કઈ રીતે વૃષ્ટિ કરી? લોમસજી બોલ્યા, રાજન, બ્રહ્મર્ષિ વિભાંડક મોટા સાધુ સ્વભાવના અને પ્રજાપતિ જેવા તેજસ્વી સ્વભાવના હતા. તેમનું વીર્ય અમોઘ હતું અને તપસ્યાને કારણે અંતઃકરણ શુદ્ધ થઈ ગયું હતું. એકવાર તેઓ એક સરોવર પર સ્નાન કરવા ગયા. ત્યાં ઉર્વશી અપ્સરાને જોઈને જળમાં જ તેમનું વીર્ય સંકલિત થઈ ગયું. એટલામાં ત્યાં એક તૃષાતુર હરણી આવી અને તે જળની સાથે વીર્યને પણ પી ગઈ. તેનાથી તેને ગર્ભ રહી ગયો. વાસ્તવમાં તે એક દેવકન્યા હતી. કોઈ કારણવશ બ્રહ્માજીએ તેને શાપ આપતા કહ્યું હતું કે તું મૃગ જાતિમાં જન્મ લઈને એક મુનિપુત્રને ઉત્પન્ન કરીશ ત્યારે શાપ મુક્ત થઈ જઈશ. વિધિનું વિધાન અટલ છે. આનાથી મહામુનિ ઋષ્યશૃંગ તે હરણીના પુત્ર થયા. તેઓ બહુ તપોનિષ્ઠ હતા અને હંમેશા વનમાં જ રહેતા હતા. તેમના મસ્તક પર એક શિંગડું હતું, તેથી તેઓ ઋષ્ય.